પાકિસ્તાન પર વારંવાર હુમલો કરનારા બલુચિસ્તાનની શરૂઆત ક્યારથી થઈ? બલોચ આર્મી આટલી શક્તિશાળી કેવી રીતે બની? Let's understand. આ વાર્તાની શરૂઆત ભારત પાકિસ્તાનના વિભાજનથી થાય છે. ઓગણીસો સુડતાલીસમાં ભારતમાંથી છૂટા પડ્યા બાદ પાકિસ્તાન દેશની રચના કરવામાં આવી. તે સમયે બલુચિસ્તાન ચાર વિભાગમાં વિભાજિત થયેલો એક પ્રદેશ હતો: કાલત, ખારણ, લાસબેલા અને મકરાન. આમ ચાર વિભાગ જુદા જુદા હતા. આ વિભાગોમાંથી ત્રણ વિભાગ પાકિસ્તાન સાથે ભેગા થયા અને કાલતે પોતાને એક જુદો દેશ બનાવવાની માંગણી કરી અને બસ અહીંયાથી જ પાકિસ્તાન અને બલુચિસ્તાનના મતભેદોની શરૂઆત થઈ. મોહમ્મદ અલી જિન્ના પાકિસ્તાનનો વિસ્તાર કરવા ઘણા પ્રયાસો કરી રહ્યા હતા. ગાંધી અને જિન્ના સાથે વકીલાત કરતા ત્યારે ઘનિષ્ઠ મિત્રો હતા અને કાલતને આઝાદી અપાવનાર કાલતના ખાનને આ વાતની ખબર હતી. ઓગણીસો છેતાલીસમાં કાલતના ખાને બ્રિટિશ કાઉન્સિલની અદાલતમાં કાલતને દેશ બનાવવા માટેનો કેસ દાખલ કર્યો અને જિન્નાને જ આ કેસ માટે પોતાના લીગલ એડવાઇઝર બનાવ્યા. ઓગણીસો સુડતાલીસમાં દિલ્હીમાં મીટિંગ થઈ અને લોર્ડ માઉન્ટબેટન તથા જવાહરલાલ નહેરુની આગેવાનીમાં જિન્નાએ કાલતના ખાનને સપોર્ટ કર્યો અને કાલતને જુદો દેશ બનાવવા માટેની પરવાનગી પણ આપી. થોડા સમયમાં ખાને કાલતને દેશ તરીકે જાહેર કર્યો અને બ્રિટિશ કાઉન્સિલે આ ઓફરનો ભારે વિરોધ કર્યો. તે સમયે બ્રિટિશ કાઉન્સિલને લાગ્યું કે કાલતને ઇન્ડિપેન્ડન્ટ સ્ટેટ તરીકે જાહેર કરવું ત્રણેય દેશો માટે ગંભીર પરિણામો ઊભા કરી શકે છે. જિન્નાએ નીચું મોઢું કરીને કાલતના ખાનને પાકિસ્તાનમાં ફરી પાછા સામેલ થવાની અરજી કરવી પડી, પણ કાલત પોતાના ઈરાદા સાથે કોમ્પ્રોમાઇઝ કરવાના મૂડમાં જરા પણ નહોતા. તેમણે ભારત પાસે પણ આ મુદ્દે મદદ માંગી. છવ્વીસ માર્ચ ઓગણીસો સુડતાલીસમાં પાકિસ્તાનની આર્મીએ કાલત પર હુમલો કર્યો અને આખરે કાલતના ખાને શરણાગતિ સ્વીકારવી પડી. ખાને પાકિસ્તાન સાથે એક થવાના ડોક્યુમેન્ટ્સ પર સાઇન પણ કરી, પણ ખાનના ભાઈ અબ્દુલ કરીમે ઓગણીસો ને અડતાલીસમાં ફરી પ્રોટેસ્ટની શરૂઆત કરી અને બલુચિસ્તાનના લોકોને ભડકાવ્યા. આખરે બસો છવ્વીસ દિવસની આઝાદી બાદ બલુચિસ્તાન અને પાકિસ્તાન એક થયા, પણ બલુચી લોકો આ મુદ્દે નાખુશ હતા અને આ નાખુશની નારાજગી તણખા તરીકે આજે પણ પાકિસ્તાન પર ફરી રહી છે. બે હજાર અગિયારથી બીએલએ એટલે કે બલુચિસ્તાન લિબરેશન આર્મી પાકિસ્તાન પર અટેક્સ કરી રહી છે. બલુચિસ્તાન પાસે માજિદ બ્રિગેડ નામનું એક ગ્રુપ છે, જેમાં ફક્ત સુસાઇડ બોમ્બર્સ છે, જે બલુચિસ્તાનની આઝાદી માટે પોતાનો જીવ આપવા ઉત્સુક રહેતા હોય છે. હાલમાં ટ્રેન હાઈજેક કરવાનો બનાવ અને અન્ય અટેક્સ બલુચિસ્તાન આર્મીની શક્તિ અને આત્મવિશ્વાસ વધારી રહ્યા છે. આવનારા ભવિષ્યમાં પાકિસ્તાન અને બલુચિસ્તાન વચ્ચે શું થશે તે તો જોવું રહ્યું. For more such content, keep reading and keep watching Gujarati Midday dot com.
Subscribe કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.